ચાલો તો બરસાના જઈએ રે રસિક પ્યારા, ચાલો તો બરસાના જઈએ રે રસિક પ્યારા, લાડી લીજીને સાથે લઈએ રે રસિક પ્યારા, જઈ વાલાજીને કહીએ રે રસિક પ્યારા, સર્વે બાળા ભેગા થઈને કીર્તિજીને દ્વારે જઈએ, જઈને રૂડી વાત કરીએ રે રસિક પ્યારા, સાંજી રમવાને માટે કુંવરીજીને લેજો સાથે, જાઉં શ્રી યમુનાજી ઘાટે રે રસિક પ્યારા. કીર્તિજીએ કુંવરી શણગારી, રતિ રંભાને વિસારી, એવી રાધે સુકુમારી રે રસિક પ્યારા. સર્વે મળી આવ્યા ત્યાંહી શ્રી યમુનાજી કુંજ માહી, વિવિધ વૃક્ષની છાહી રે રસિક પ્યારા. વાલો મારો ગેંડે રમે, વ્રજ વનિતાને ગમે, કોટી કામ આવી નમે રે રસિક પ્યારા. પુષ્પ વીણે સહુ બાલા, ત્યાં તો આવ્યા નંદલાલા, કરતા વિવિધ ખયાલા રે રસિક પ્યારા. લાડી લીજીને પૂછે શ્યામ, પુષ્પો વીણો શેને કામ, ક્યાં છે તમારા ગામ રે રસિક પ્યારા. સાંજીની રીત છે ન્યારી, જુઓ અમારી ચતુરાઈ, એમ કહે છે ગીરધારી રે રસિક પ્યારા. લલિતા વિચાર કરે છે, મન અતિ મોદ ભરે, કેમ તેડી જાઉં ઘેર રે રસિક પ્યારા. જુવતીએ જુગતી વિચારી, પહેરાવું ચોડીને સાડી, એવી કે ન જાણે માડી રે રસિક પ્યારા. સુંદર શણગાર સજ્યા છે, અવળા સવળા કર્યા છે, શ્યામા સખી નામ ધર્યા રે રસિક પ્યારા. સર્વે બાળા ભેગા થઈને વન માડીને સાથે લઈને, કંઠે મહાલડી ગ્રહી રે રસિક પ્યારા. ચાલ્યા છે કઈ રંગ રાતા હળી મળી ગીત ગાતા આવ્યા છે સર્વે મદમત રે. રસિક પ્યારા લાડીલીજીને પૂછે માત, કોણ છે તમારી સાથ, કોણ એના માત તાત રે. રસિક પ્યારા વાસો વસે નંદ ગામ, શ્યામા સખી એનું નામ, સાંજી રમવાને કાજ રે. રસિક પ્યારા સાંભળ્યું કીર્તિજી રાણી, મન અતિ હરખાણી, રમવાની વાત જાણી રે. રસિક પ્યારા કીર્તિજી રડિયાત થઈને રાધે શ્યામા સાથે લઈને બેઠા ભુવન માહે રે. રસિક પ્યારા રાધે શ્યામા સંગે રાજે વ્રજ બાળા સહુ સમાજે નિરખી અનંગ લાજે રે. રસિક પ્યારા શ્યામા છે આ ઘર તમારું, પોઢો અહીં કરો વ્યારું, એટલું કહ્યું માનો મારું રે. રસિક પ્યારા ચંદન શું લિપી ભીત, ફૂલડા શું સાંજી ચિત્ર, પુષ્પ ઘણા શોભિત રે. રસિક પ્યારા લલિતાએ બીડા આપ્યા, શ્યામ પોઢ્યા પલંગ માતે પુષ્પની સૈયા માહે રે. રસિક પ્યારા ચાલો તો બરસાના જઈએ રે. જાગો રાધે શ્યામ પ્યારી, આવ્યા સર્વે વ્રજનારી, વિવિધ સામગ્રી સારી રે. રસિક પ્યારા આળસ ભરેલા નેન તમારા, રજનીના સુખ ચેન દેખી આનંદની નેન રે. રસિક પ્યારા સર્વે મળી ભોજન કીજે, મુખવાસ બીડા લીજે, સર્વે ના મનોરથ સાધ્યા રે. રસિક પ્યારા શ્યામ ચાલ્યા સખી સાથે યમુનાજી નાવા માટે, આવ્યા સૌ કાલિંદી કાંઠે રે. રસિક પ્યારા વસ્ત્રો તો ઉતારી દીધા, લલિતાને હાથ જ દીધા, વ્રજ જનન સુખ દીધા રે. રસિક પ્યારા મૈયા વાટ જુએ ધામ, મારે જાવું નંદગામ, આવી બન્યું આવું કામ રે.
રસિક પ્યારા જશોદાજી ગોતવા ચાલ્યા, દેખી લાલનને મન ભાવ્યા, હેતે કરીને બોલાવ્યા રે. રસિક પ્યારા મુખ પર ફેરવી હાથ, પૂછે છે જશોદા માત, લાલન ક્યાં રહ્યા રાત રે. રસિક પ્યારા લાલને બનાવી વાત, સાંભળો જશોદા માત, ગોવર્ધનમાં રહ્યો રાત રે. રસિક પ્યારા ગોવર્ધનમાં દોઈ ગાય પાછળ હું ગયો ત્યાંય, રાત પછી રહ્યો ત્યાંય રે. રસિક પ્યારા પાકા ફળ મુજને દીધા, પ્રેમ કરી મેં તો લીધા, એની પાસે સેના કીધા રે. રસિક પ્યારા સાંભળી શ્રી મુખની વાણી, હરખ્યા છે જશોદા રાણી, કાલું ઘેલું સાચું માની રે. રસિક પ્યારા દાસીના છો પ્રભુ પ્યારા, ગિરધર મુરલીવાળા, જશોદાના કુંવર કાળા રે. જશોદા મૈયા ચાલો તો બરસાના જઈએ રે. રસિક પ્યારા ચાલો તો બરસાના જઈએ રે.